એક એવી વનસ્પતિ છે કે એના પાન માત્ર ચાવીને ખાવાથી આપણા શરીરમાં જમા થયેલો હઠીલો કફ છે તે દૂર થઈ જાય છે અને બરફની જેમ ઓગળીને શરીરની બહાર નીકળી જાય છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, શરીરમાં ત્રિદોષ હંમેશા સમ રહેવા જોઈએ. કોઈ પણ એક દોષનું વધઘટ થાય તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. જેમ કે કફ દોષ વધે તો કફજન્ય રોગોનો જન્મ થાય છે. તો આપણે કફ દોષને કાબૂમાં રાખવા માટે આપણે પરેજી પાળવી પડશે અને થોડુંક ધ્યાન રાખવું પડશે. એને કારણે આપણો કફ દોષ કાબૂમાં રહેશે. પરંતુ જો આપણે આપણા કફને કાબૂમાં નહીં રાખી શકીએ તો કફજન્ય રોગોનો જન્મ થાય છે. પરંતુ કફને કાબૂમાં રાખવા માટે એક એવી વનસ્પતિ વિશે વાત કરવા માગું છું કે એને વૈદ્યોની માતા કહેવામાં કાંઈ ખોટું નથી. એટલા બધા એના ફાયદાઓ છે અને આપણા શરીરને અનેક પ્રકારની નિરોગીતા આપે છે. ખાસ કરીને કફજન્ય રોગોને મૂળમાંથી મટાડે છે. એ વનસ્પતિનું નામ છે અરડુસી. અરડુસીના પાન ચાવીને ખાવાથી પણ તમારા શરીરમાં શરદી, ઉધરસ, કફ કે કફજન્ય તાવથી તમને મુક્તિ મળે છે. અમુક લોકોને પાન ખાવા નથી ગમતા કે પાન ચાવીને નથી ખાવા, તો એ એ લોકોએ શું કરવાનું છે કે થોડાક પાન ઘરે લઈ આવવાના છે, એને ધોઈ નાખવાના છે, ક્રશ કરીને એનો રસ કાઢવાનો છે. તમે થોડોક અમથો રસ કાઢો, એની સામે એટલું જ મધ નાખજો, શુદ્ધ મધ હોવું જોઈએ, બંનેને મિક્સ કરજો અને તમે હંમેશા બને ત્યાં સુધી ફ્રેશ આ ફ્રેશ રસ પીવાની ટેવ પાડજો. સવારે એક ચમચી, સાંજે એક ચમચી તમે એનું સેવન કરશો તો પણ તમારા શરીરમાં જમા થયેલો કફ છે તે શરીરની બહાર નીકળી જાય છે અને બ બરફની જેમ તમારો કફ ઓગળવા લાગે છે. હજી એક સરસ મજાનો પ્રયોગ કહેવા માગું છું કે આદુ, અરડુસી અને તુલસી આ બધું સમભાગ લઈને એને ક્રશ કરીને એનો રસ બનાવો અને એની સામે એટલું જ મધ નાખીને બધું બરાબર હલાવીને મિક્સ કરો. અને તમારે જ્યારે શરદી છે, ઉધરસ છે, કફ છે, આવી પરિસ્થિતિમાં તમારે આની એક એક ચમચી સવારે અને સાંજે આનું સેવન કરવાથી તમારા શરીરમાં જમા થયેલો કફ, હઠીલો કફ બરફની જેમ ઓગળી જાય છે અને તમને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. પરંતુ આ પ્રયોગ કેવા લોકો ન કરી શકે? જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, એસિડિટીની સમસ્યા છે, હાઇપર એસિડિટી છે, અલ્સર છે, આ પ્રકારના રોગોથી પીડાતી વ્યક્તિઓએ આ પ્રયોગ ન કરવા જોઈએ. અન્યથા મોટાભાગના લોકો આ પ્રયોગ કરી શકે છે અને એને કફમાંથી સંપૂર્ણ મુક્તિ મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.